DNTV, a leading local news channel of Vadodara.
પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત ક્રિકેટ અને ચેસની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો માટે વડોદરા ડિસ્ટ્રિક્ટ સ્પેશિયલ ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત એથ્લેટિક્સ ઉપરાંત ક્રિકેટ અને ચેસની રમતનું આયોજન SAG sports complex, Waghodia road, Vadodara ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર અર્જુન મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓને પ્રેક્ટિસ અને સ્પર્ધા માટે રમતના મેદાનો, સાધનો વગેરેની સુવિધાની જરૂર હોય તો તે પૂરી પાડવા માટે તૈયારી દર્શાવી હતી. ભાઈઓને ક્રિકેટની સ્પર્ધામાં ચાર ટીમોએ ભાગ લીધો હતો. બ્લાઇન્ડ ક્રિકેટમાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓની B1, B2, B3 ત્રણેય કેટેગરીના ખેલાડીઓ ભાગ લઈ શકે છે. પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ જોઈ નથી શકતા, પરંતુ સાંભળી શકે છે, તેથી તેમની બોલ વિશેષ રીતે બનાવવામાં આવે છે. બોલર દ્વારા બોલ જેવી ગબડવામાં આવે ત્યારે તેની અંદરના ઘૂઘરાનો અવાજ આવે. બેટ્સમેન પોતાની નજીક આવતા બોલનો અવાજ સાંભળીને તે દિશામાં બેટ ફેરવી બોલને ફટકારતા હોય છે. રમતમાં ત્રણ સ્ટમ્પ પણ લોખંડના હોય છે, જેથી બોલ અથડાય તો અવાજ આવે. ખેલાડીઓને ફિલ્ડિંગ માટે પણ બોલના અવાજને ધ્યાનમાં લઈને તે દિશામાં દોડી બોલને રોકવામાં આવતો હોય છે. દેખાય નહીં અને ફક્ત બોલના અવાજ ઉપરથી જ બોલનો અંદાજ લઈને રમવો તે ખૂબ જ ચેલેન્જિંગ કાર્ય છે, પરંતુ આ અંધ ભાઈઓ પોતાના પ્રયત્નોથી કૌશલ્ય ઉપર સારી પકડ મેળવી ચૂક્યા છે અને રમતને ખૂબ ઉત્સાહ અને આનંદથી રમે છે. અને સાથે જ આજે અંધ ભાઈઓ અને બહેનો માટે શતરંજની રમતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. વડોદરાના બે ઇન્ટરનેશનલ ખેલાડી દર્પણ ઈરાની અને અશ્વિન મકવાણા પણ આ શતરંજની રમતમાં ભાગ લીધો હતો અને ક્રમશઃ વિજેતા તથા ઉપવિજેતા રહ્યા હતા. સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને હવે પછી રાજ્ય સ્તરની સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. Doctor Vikas Agrawal, sports director, SVIT Vasad અને vice president, National Blind Association Vadodara દ્વારા ભાવેશ પટેલ અને એસએજીના અન્ય હોદ્દેદારોને સાથે રાખીને એસએજી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વડોદરાના સ્પર્ધાના આયોજનને સફળ બનાવવામાં અથાગ પ્રયત્નો કર્યા હતા.
આજે એટલો બધો આનંદ થાય છે તમારા લોકો વચ્ચે હાજરી આપીને કે આવા બી ખેલાડીઓ હોય છે અને આવા બી ખેલાડીઓ ઇન્ટરનેશનલ સુધી દેશનું નામ રોશન કરી શકે છે. એટલે મારી તમને ખૂબ ખૂબ શુભેચ્છા. અને બીજી વસ્તુ કે તમારામાં 100% વસ્તુ છે. 100% વસ્તુ એટલા માટે કે ભગવાને કંઈક ખોડ ખાપણ કોઈને આપી હોય એનો મતલબ એ નથી કે માણસ કે એ વ્યક્તિ બેકાર છે.
બરાબર? તમને જે પણ આપ્યું છે ભગવાને 100% આપ્યું છે અને એનો 100% તમે ઉપયોગ કરજો. હમણાં અંદર ચેસ ચાલી રહ્યું છે, એમાં બે ખેલાડીઓ છે જેને ભારતને ગૌરવ પ્રાપ્ત કરાવડાયું છે અને એના બદલામાં સરકારે એમને 40-40 લાખના એવોર્ડો પણ આપ્યા છે. તો આપ પણ આ ફિલ્ડની અંદર પોતાનું કેરિયર બનાવો. કોઈ પણ વસ્તુ ખરાબ નથી, તમે કોઈ ક્ષતિમાન છોકરાઓ નથી. ભગવાને તમને બનાવ્યા છે તો કંઈક કારણસર બનાવ્યા છે અને તમારે એ અહીંયા પૂરું કરીને જવાનું છે, બરાબર છે? તો સૌને અમારી ટીમ વતી ખૂબ ખૂબ શુભેચ્છા. સારું રમો અને દેશનું નામ રોશન કરો એવી શુભેચ્છા.
मैं यहाँ ब्लाइंड चेस टूर्नामेंट के लिए आई हूँ।
यहाँ पे आपको कैसा लगा?
यहाँ पे मुझे बहुत अच्छा लगा।
कितने मैच खेले आप?
मैंने 4 मैच खेले हैं।
और कितने पॉइंट हैं?
3.5 पॉइंट पे।
और 3.5 पॉइंट पे क्या होता है?
पहले मेरी स्टीलमेट हो गई और फिर 3 राउंड में जीती।
तो आप फर्स्ट हो टूर्नामेंट में?
हाँ।